ભરૂચના શ્રીમાળી પોળમાં જૈન ધર્મનો ભવ્ય મહોત્સવ. મુનિસુવ્રત સ્વામીના જન્મ કલ્યાણક પર શ્રાવકોએ કરી ભવ્ય આંગી, પૂજન અને આરતી. ભરૂચના શ્રીમાળી પોળ સ્થિત શ્રી મુનિસુવ્રત જિનાલયમાં જૈન ધર્મના વીસમા તીર્થંકરનો જન્મ કલ્યાણક મહોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવાયો હતો, જેમાં મોટી સંખ્યામાં શ્રાવક શ્રાવિકાઓએ ભગવાન મુનિસુવ્રત સ્વામીના પૂજન, દર્શન અને આરતીનો લાભ લીધો હતો. જૈન ધર્મ અનુસાર મુનિસુવ્રત સ્વામી વર્તમાન અવસર્પિણી કાળના વીસમા તીર્થંકર છે. તેમનો જન્મ ઈસવીસન પૂર્વે અગિયાર લાખ ચોર્યાસી હજાર નવસો એંસીમાં વૈશાખ વદ નોમના દિવસે થયો હતો. તેમના માતા રાણી પદ્મા અને પિતા રાજા સુમિત્ર હતા. રાણી પદ્માએ વૈશાખ વદ ત્રીજના દિવસે સોળ સ્વપ્ના જોયા હતા. રાજા સુમિત્રએ આ સ્વપ્નાઓનો અર્થ તીર્થંકરના જન્મ તરીકે કર્યો હતો. મુનિસુવ્રત સ્વામીએ સાત હજાર પાંચસો વર્ષનો કુમારકાળ પસાર કર્યા બાદ પંદર હજાર વર્ષ સુધી રાજ કર્યું હતું. ત્યારબાદ તેમણે દીક્ષા લીધી હતી અને અગિયાર મહિના સુધી કર્મક્ષય કરતા રહ્યા હતા. કેવળ જ્ઞાન પ્રાપ્ત કર્યા બાદ તેઓ ત્રીસ હજાર વર્ષ સુધી વિચરણ કરતા રહ્યા હતા. અંતે ફાગણ વદ બારસના દિવસે સમ્મેત શિખર પર નિર્વાણ પામ્યા હતા. જૈન શાસ્ત્રો મુજબ જૈન રામાયણની ઘટનાઓ તેમના સમયમાં બની હતી. તેમના મુખ્ય ગણધર મલ્લીનાથ સ્વામી હતા. તેમનો જન્મ ઓગણીસમા તીર્થંકર મલ્લીનાથ સ્વામીના ચોત્રીસ લાખ પચાસ હજાર વર્ષ બાદ થયો હતો.
પ્રભુ
મુનીશ્વર સ્વામીને નમઃ. વૈશાખ વદ આઠમ એટલે મુનીશ્વર સ્વામી ભગવાનનો જન્મ કલ્યાણકનો દિવસ. રાત્રે બાર વાગ્યે પ્રભુનો જન્મ થયો. એ જ સમયે બધે આનંદ વ્યાપી ગયો. જન્મ જન્મા જગતપતિનો જન્મ થયો એટલે છપ્પન દીપકુમારીઓ પ્રભુની ભક્તિ કરે છે. ચોસઠ ઇન્દ્રો ઇન્દ્રાણીઓ અનેક દેવ દેવતા દેવ દેવીઓ ભગવાનને મેરુ પર્વત પર લઈ જઈ જન્મ અભિષેક કરે છે. શ્રી મુનીશ્વર સ્વામી કેવળ જ્ઞાન બાદ તેમના પૂર્વ ભવના મિત્ર આ ભવમાં અશ્વ થયા હતા, તેને પ્રતિબોધ કરવા ભરૂચ નગરમાં પધાર્યા હતા. ભરૂચમાં તેઓ હજારો વર્ષ દેશના પ્રાયશ્ચિત કરવા ઉપર આપી હતી અને વૈશાખ વદ આઠમે અમારા દેરાસરમાં, એટલે કે ભરૂચ જૈન દેરાસર સીમાલીપુરમાં આવેલું છે, સમરી વિહાર તીર્થ તરીકે ઓળખાય છે. આ મુનીશ્વર દ્વારા મૂળ નાયક જિનાલયમાં પંચકલ્યાણક પૂજા થાતથી બનાવવામાં આવે છે અને અનુષ્ઠાનો યોજી ભરૂચ સંઘના તમામ ભરૂચ સંઘના જૈન ભાઈ બહેનો અહીં પધારે છે. આ પવિત્ર દિવસે પૂજા અનુષ્ઠાનમાં બધા જો જોડાય છે અને ખૂબ થાતથી પૂજા બનાવવામાં આવે છે, અનુષ્ઠાન કરવામાં આવે છે અને સકલ સંઘનો પૂજા પત્યા પછી સકલ સંઘનો નવકારશી જમણ રાખવામાં આવે છે. કહેવાય છે કે આ ભરૂચ તીર્થના પ્રતિમા મુનીશ્વર સ્વામીની પ્રતિમા સાડા અગિયાર લાખ વર્ષ પૂર્વની આ પ્રતિમા ભરાવેલી છે અને આ પ્રતિમાના એમ કહેવાય છે કે કોઈ પણ સાધુ સાધ્વી ભગવંતો અગર તો સંસારી કોઈ પણ જેમને પ્રાયશ્ચિત કરવું હોય એ પ્રાયશ્ચિત માટે અહીં ત્રણ દિવસ સલંગ નિર્જલા ઉપવાસ કરી એના જાપ કરવામાં આવે છે મુનીશ્વર સ્વામી ભગવાનના સામે અને એ પ્રાયશ્ચિત ત્રણ દિવસનું એમ કહેવાય છે કે એનું સફળ રીતે એનું પરિણામ મળે છે. ખૂબ પ્રાચીન તીર્થ હોય એનો મહિમા અપરંપાર છે. ખૂબ યાત્રાળુઓ દેશ વિદેશથી બી અહીં આવે છે. રોજના સેંકડો સંખ્યામાં યાત્રાળુ દર્શન કરવા આવે છે, પૂજા અર્ચના કરે છે. અમારા આ તીર્થનો જીર્ણોદ્ધાર અમારા ગચ્છાધિપતિ શ્રી રાજેશ્વરી આચાર્ય રાજેશ્વરી શ્રી મહારાજ સાહેબ અને બહેન મહારાજ અને એમના આખા સમુદાય સાધુ સાધ્વીજી ભગવંતોના નિશ્રામાં આજથી ચાલીસ પિસ્તાલીસ વર્ષ પહેલાં ખૂબ ધામધૂમથી અહીંયા પ્રતિષ્ઠા થઈ હતી. અને આ મંદિર દેરાસરમાં ભક્તામર મંદિરનું એમ કહેવાય છે કે હિન્દુસ્તાનમાં આ પહેલું ભક્તામર મંદિર તરીકે અહીંયા એને બનાવવામાં આવ્યું હતું. એ એનું બી પૂજા કરવા લોકો આવે છે. વધુમાં આ દેરાસરમાં જે આપણા અમારા જૈનોના એકસો આઠ પાર્શ્વનાથ તીર્થ છે એ પૈકી એક ભરૂચ શ્રી કલહરા પાર્શ્વનાથનું આ તીર્થ અહીં આવ્યું છે. એમાં પણ પ્રભુની પ્રતિમા સુંદર પ્રતિમા છે, જેના લોકો અનુષ્ઠાન કરે છે, જાપ કરવા અહીં આવે છે. આજના આ દિવસે અમે સૌ જૈન ભાઈઓ પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવીએ છીએ.